હલો નમસ્કાર જય શ્રી કૃષ્ણ હું છું તમારો આભાર કે જે ચાલી રહ્યું છે જે અમે તેલના બિઝનેસ માં આવ્યા છે તમામ લોકોનો ખૂબ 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 આભાર કે અમારા ડીલરો બહુ ખુશ છે તમામ કસ્ટમરો બહુ ખુશ છે પણ તમામ લોકો એક વાત મારે આજે શેર કરવી છે કે અત્યારે મેં જસ્ટ પોસ્ટર એક ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં અપલોડ કર્યું છે ખજૂરભાઈનું ઘાણીનું શુદ્ધ સિંગ તેલ એટલે ઘણા લોકોના મનમાં એવા પ્રશ્નો હતા કે આજે ઓઇલના બિઝનેસમાં છો તો ખજૂરભાઈ બ્રાન્ડ એમ્બેસેડર છે કલાકાર છે એક્ટર છે શું છે કે એડવર્ટાઇઝ કરે છે એટલે જે પણ લોકો તેલની શોપે તેલ લેવા જાય છે તો પૂછે છે કે ભાઈ નું તેલ આપો તેલ આપો તો પછી મને મનમાં એવો વિચાર આવ્યો કે ભાઈ મારે મારા નામથી જ આગળ વધવું જોઈએ કેમ કે ખજૂર તરીકે હરેક ગુજરાતીએ આજે દેશ વિદેશમાં ખજૂર નામ ગુંજી રહ્યું છે તો તમારા બધાના પ્રેમના લીધે છે તમારા બધાના આદરના લીધે છે એટલે મને એવું લાગ્યું કે નામ સુટેબલ રહેશે એટલે મેં હવે જીવન જીવવાનું આપણે બધાને મળીને બંધ કરવાનું છે જે પણ હોટલ વાળા છે જે પણ રેસ્ટોરન્ટ વાળા છે તમામ જેટલા ગુજરાતી છે તમામને કહીશ કે તેલ ખાવાનું ચાલુ કરો અને ખાસ મારું નહીં તો ખેડૂતોનો વિચાર કરો જેટલા પણ ખેડૂતો ગુજરાતની અંદર છે વખતે મને મને એવરી યર લોકો સવાલ કરે ખેડૂતોને ભાવ નથી મળતા તમે ગુજરાત બોલો તમે કઈ બોલો તમે કઈ બોલો એટલે હવે ખેડૂતોને તમે જો પ્રેમ કરતા હો તો સિંગતેલ ખાવાની શરૂઆત કરો કારણ કે ખેડૂત આપણો બાપ છે આ તમામ લોકોને બહુ વડ કહું છું કે ગુજરાતનો ભારતનો બાપ કોઈ

કોઈ તેલ ખરીદતા નહીં અને બીજી વાત એ છે કે તમામ લોકોને કહું છું કે ભાઈ જે સાથે હું જોડાણો છું અત્યારે શુદ્ધ સિંગ તેલ તમામ ડીલરો પાસે એક બે આગામી બે ત્રણ દિવસમાં પહોંચી જવાનું છે એટલે બસ તમારો પ્રેમ ભાવ રાખજો બસ લાઈવ આવવાનું કારણ આજ હતું કે મારી દરેક વસ્તુ તમારા સુધી હું પહોંચાડું છું તો તમારી સાથે શેર કરવાનું મેં બહેતર સમજ્યું તો આઈ લવ યુ ગાય જય માતાજી મળે છે પાછા જય શ્રી કૃષ્ણ